તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર એક તાજા નવા હવામાન સમાચારમાં. આજના ગુજરાતના હવામાન સમાચાર વિશે વાત કરવાની છે, જેમાં ખાસ કરીને આગામી 7 દિવસ માટે ગુજરાતમાં થવાનું છે મેઘતાંડવ, જેને લઈને કડાકા ભડાકા સાથેના વરસાદની આગાહીઓ કરી દેવામાં આવી છે. બીજા નંબર ઉપર મિત્રો ખાસ કરીને ચોમાસું પણ હવે ગુજરાતથી ખૂબ નજીક દેખાઈ રહ્યું છે. જોઈ શકો મિત્રો, ગુજરાતના સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પંથકોમાં ચોમાસાના વરસાદને લઈને નવી નવી સિસ્ટમો બનવા લાગી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને જે આ સિસ્ટમ છે તે ગુજરાતના ભાગોને ધમરોળવાનું શરૂ કરશે. કઈ તારીખથી કઈ તારીખ સુધીનો મિત્રો વરસાદનો રાઉન્ડ રહેવાનો છે તેના વિશે પણ વાત કરવાની છે અને સાથે ચોમાસું જે છે તે ગુજરાતમાં કયા કયા ગામડાઓમાં કઈ તારીખે દસ્તક દેશે તેના વિશે પણ મિત્રો આપણે જે છે તે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આ દરેકે દરેક અપડેટ જે કામની અને ઉપયોગી છે તમને મિત્રો આ વિડીયોના માધ્યમથી મળી જાય. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા સમય બગડ્યા વગર વિડીયોની આપણે વાત કરવાની છે. સૌથી પહેલા મારે તમને જણાવવાનું છે કે ખાસ કરીને વરસાદને લઈને શું નવી સિસ્ટમની માહિતી છે. ખાસ કરીને તમે અહીંયા જોઈ શકો કે ખાસ અત્યારે વાદળીય જે ભેજો જે છે તે મિત્રો અરબ સાગરના વિસ્તારો તરફથી લગાતાર ગુજરાત ઉપર આવી રહ્યા છે અને ઉપરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો પસાર થઈ રહ્યું છે. જે મિત્રો અહીંયા તમે જોઈ શકો કે ગુજરાતની ઉપરનો જે આ ભાગ છે ત્યાંથી આ રીતનું એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો પસાર થઈ રહ્યું છે, જેની અસર જે છે તે ગુજરાતના ભાગો સુધી, નીચેના મિત્રો જે આ ગુજરાતના ભાગો છે ત્યાં સુધી મિત્રો તેની અસરો જે છે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની આ રીતે મિત્રો જોવા મળી રહી છે, જેને લઈને મધ્ય ભારત, ઉત્તર ભારતમાંથી સિસ્ટમો લગાતાર વરસાદની બનીને ગુજરાતના ભાગો તરફ આગળ વધી રહી છે. બીજી તરફ મિત્રો તમને અહીંયા દેખાડી દઈએ તો બીજી તરફ પણ તમે જોઈ શકો કે ઘાતક વરસાદીય સિસ્ટમ, એક માવઠાની ખતરનાક સિસ્ટમ વાદળોની ખાસ કરીને અહીંયા અરબ સાગરના પંથકમાં મિત્રો તમે જોઈ શકો કે આજે નાના નાના વાદળો છે, આ કુખાર વાદળો મિત્રો જોઈ શકો, આજે આ નાના નાના વાદળો છે તે લગાતાર ગુજરાતની દિશા પકડીને આગળ વધી રહ્યા છે. આ રીતના મિત્રો ગુજરાતની દિશા પકડીને આ વાદળો આગળ વધી રહ્યા છે, જેથી મિત્રો આ દરેકે દરેક આખી જે આ સિસ્ટમ બની ગઈ છે વરસાદની, એક બાજુથી આ ખૂંખાર વાદળો છે, બીજી બાજુથી મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે આ રીતનું પસાર થઈ રહ્યું છે તે છે. તો આ બંને દિશા તરફથી મિત્રો ગુજરાતને ઘેરી રહ્યું છે, જેને લઈને આગામી કલાકોની અંદર જોઈ શકો આ મિત્રો તમે જોઈ શકો કે 5 તારીખના દ્રશ્યો છે. 5 તારીખે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં અતિ ભારે મેઘતાંડવ થતું દેખાઈ રહ્યું છે. જેમાં આગળ વધીએ તો 6 તારીખના દ્રશ્યો પણ મિત્રો તમે જોઈ શકો. 6 તારીખે પણ સૌરાષ્ટ્રના 5થી 6 જિલ્લામાં ભારેથી ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. મધ્ય ગુજરાતમાં હળવા ઝાપટા દેખાઈ રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં પણ તોફાની અતિ ભારે વરસાદો દેખાઈ રહ્યા છે. જેના વિશે મિત્રો આ વિડીયોમાં રીતસરની આપણે વાત આગળ વધીને કરવાની છે. કોઈ ગામના નામ પણ લઈને હું તમને જણાવવાનો છું, પરંતુ અત્યારે હું તમને માત્ર ને માત્ર ઓનલી સિસ્ટમની માહિતી આપી રહ્યો છું કે કઈ રીતના એક વરસાદની સિસ્ટમ બની રહી છે, જેમાં એક અપર એર સર્ક્યુલેશનને કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. બીજા નંબરે અરબી સમુદ્રમાંથી એક ભેજવાળી વાદળની સિસ્ટમ જે મેં તમને અહીંયા દેખાડી, જોઈ શકો આ અરબી સમુદ્રમાં છે અને આ જે નાના નાના વાદળો છે આ નાના નથી મિત્રો, આ અતિ ભયંકર ભેજવાળી સિસ્ટમ છે જે રીતસરની ગુજરાત ઉપર જો મિત્રો આ રીતની ત્રાટકવાની છે.
જેને લઈને ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર ખાસ કરીને ખેદાન મેદાન અને વરસાદ ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. તો ગુજરાતીઓ થઈ જજો તૈયાર, કારણ કે ચોમાસાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ચોમાસું પણ મહારાષ્ટ્રને ટપીને ગુજરાતના એકદમ દરવાજે ઊભું છે. દરવાજો ખોલો એટલે સીધું અંદર આવી જવાનું છે, પરંતુ આ દરવાજો ક્યારે ખુલશે તે તારીખ પણ જણાવવાના છીએ આ વિડીયોના એન્ડમાં. પરંતુ ચોમાસા વિશે વાત કરીએ તેના પહેલા મારે તમને વરસાદની વાત કરવી છે કે આજે, આવતીકાલે અને એના આગલા દિવસે ગુજરાતના કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળશે, જેમાં તારીખો વિશે હું તમને ગતિવિધિઓ વિશે માહિતી આપું કે કઈ કઈ તારીખની આપણે વાત કરવાની છે. તો તારીખ 5, 6 અને 7, આ મિત્રો જે તારીખ છે, તારીખ 5, 6 અને 7 જૂન, આ તારીખો દરમિયાન ગુજરાતમાં ધાર્યો ના હોય તેવો અણધાર્યો વરસાદ પડવાની આગાહી જે છે તે જુદા જુદા નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી છે. તો જોઈ લઈએ કે કયા કયા ભાગોમાં અણધાર્યો વરસાદ પડી શકે. સાથે ચોમાસું શરૂ થાય તે પહેલાની મિત્રો આ જે છે કે અત્યારે હવે જે વરસાદ આવે તેને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી કહીએ છીએ. એટલે કે મિત્રો જે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી હોય છે તેમાં કશું નવું નથી થતું, પરંતુ જે ચોમાસાના વાદળો બને છે, સિસ્ટમ બને છે, તેના પહેલાનો જે ભેજ હોય છે, અત્યારે મિત્રો જે બફારો થઈ રહ્યો છે ગુજરાતમાં, ઉકળાટ થઈ રહ્યો છે, તે મિત્રો ભેજ સ્વરૂપે વાદળ બનાવે છે અને આ વાદળો પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસતા હોય છે અને ત્યારબાદ મિત્રો ચોમાસા શરૂ થતા હોય છે. તો અત્યારે મિત્રો આ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જે છે તે કયા કયા ગામડાઓમાં થવાનો છે, ચાલો જોઈ લઈએ. ગુજરાતના એક એક પંથકો વિશે વાત કરવાની છે. જેએફએસ મોડલ આપણને શું જણાવી રહ્યું છે તે જાણવું પણ મહત્વનું બનવાનું છે. તો ચાલો જીએફએસ મોડલ વિશે વાત કરી લઈએ. આગામી 3થી 4 દિવસો અંદર ગુજરાતની અંદર કયા કયા ભાગોમાં રીતસરનું મેઘતાંડવ અને આબ ફાટતું જોવા મળી રહ્યું છે, જેના વિશે વિગતથી ચર્ચા કરી લઈએ. સૌથી પહેલા 5 તારીખની વાત તમને કરી દઉં, ત્યારબાદ 6 અને 7 તારીખ વિશે પણ માહિતી આપવાની છે, તો વિડીયોમાં આગળ એન્ડ સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો 5 તારીખની માહિતી આપી દઉં તો 5 તારીખે વહેલી સવારે જ તમે જોઈ શકો કે કેટલી ખુખાર બફારા કરતી આ વાદળની સિસ્ટમ. આ મિત્રો અરબ સાગરનો ઝોન છે, અરબી સમુદ્રનો આ ઝોન છે. ત્યાં મિત્રો જોઈ શકો કે આ જે વાદળની ભયંકર સિસ્ટમ છે તે સવારથી જ જે છે તે આ રીતની ગુજરાત તરફ એન્ટ્રી લેવાનું શરૂ કરી રહી છે, જેથી 5 તારીખે જે છે તે સાંજના સમયગાળા આસપાસ ગુજરાતમાં આભ ફાટતું જોવા મળી રહ્યું છે. જેમાં દક્ષિણ ગુજરાતની પહેલા વાત કરી લે કે દક્ષિણ ગુજરાતના કયા કયા પંથકો છે કે જ્યાં રીતસરનું આભ ફાટતું આપણને જોવા મળી રહ્યું છે 5 તારીખે સાંજના સમયગાળા આસપાસ, એટલે કે 5થી 6 વાગ્યાથી લઈને સાંજના 10થી 11 વાગ્યા દરમિયાન વાત કરીએ તો દક્ષિણ ગુજરાતનો જે આ પટ્ટો છે મિત્રો કે જ્યાં વડોદરા લાગુના વિસ્તારો છે, તો આ દરેક પંથકોની આસપાસ જે છે તે રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળી રહ્યા છે, કારણ કે આ ભાગોની અંદર વાદળીય સિસ્ટમ જે છે તે ખૂબ જ સ્ટ્રોંગ બની ગઈ છે, જેને લઈને અહીંયા મિત્રો વિસ્તારો વિશે વાત કરી લઈએ તો વડોદરાના વિસ્તારોથી લઈને બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારો, તારાપુર, ચોકડી, આણંદ, ખંભાત, ત્યાંથી પણ નીચે મિત્રો આગળ વધીએ તો અહીંયા મિત્રો રાજપીપળા રહેલું છે, ભરૂચ રહેલું છે અને ત્યાંથી પણ નીચે આગળ વધીએ તો મિત્રો તમે જોઈ શકો કે રીતસરનું આભ ફાટતું અહીંયા જોવા મળી રહ્યું છે, જ્યાં ઉમરપાડાનો વિસ્તાર છે, ડેડિયાપાડા છે, કોસંબા છે, વ્યારા, બારડોલી, નવાપુરના વિસ્તારો છે, તેની સાથે આ સુરતના વિસ્તારો છે. ત્યાંથી પણ નીચે મિત્રો આવીએ તો ખાસ કરીને જે આહવા અને ડાંગનો વિસ્તાર રહેલો છે, ત્યાંથી આ બાજુ વલસાડ છે, નવસારી છે, સાપુતારા છે, આ દરેક ભાગોની આસપાસ જે છે તે મિત્રો ખાસ કરીને ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને વરસાદો તૂટી પડે તેવું લાગી રહ્યું છે, કારણ કે ભેજ અને વાદળયુક્ત સિસ્ટમ જે છે તે લગાતાર ગુજરાતમાં ખૂબ જ મોટી પ્રમાણમાં આવરી રહી છે, જેને લઈને ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર જે છે તે રીતસરનું મેઘતાંડવ થતું આપણને જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ ભારેથી અતિ ભારે વાદળીય સિસ્ટમો જે છે તે ગતિવિધિઓ દેખાડી રહી છે, જેને લઈને વાદળીય સિસ્ટમો મિત્રો ખૂબ જ મોટા પ્રમાણમાં આવી રહી છે. જોઈ શકો આ દક્ષિણ મધ્ય ગુજરાત છે. મધ્ય ગુજરાતની અંદર દાહોદનો વિસ્તાર છે. આ બાજુ મિત્રો બોડેલીથી ઉપર ગોધરાનો વિસ્તાર છે, લુણાવાડા છે, મહીસાગર, નડિયાદના વિસ્તારો. ત્યાંથી પણ મિત્રો આ બાજુ જોઈ લઈએ તો ખાસ કરીને ગોધરાથી આસપાસ આ જે નડિયાદનો વિસ્તાર છે, ડાકોર છે, આણંદ છે, આ દરેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. જોકે મિત્રો જે અમદાવાદ પંથક છે, કપડવંજ, લુણાવાડા, ધોળકા, વિરમગામ, ગાંધીનગર, આ વિસ્તારોમાં મિત્રો અત્યારે હાલ મિત્રો ઝોનની અંદર જે છે તે કોઈ મોટું વાદળ દેખાઈ રહ્યું નથી, જેથી અત્યારે હાલ અત્યારે આ સમયની અંદર કોઈ પણ મિત્રો આ વિસ્તારોમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. બાકી મિત્રો ભવિષ્યમાં કોઈ સિસ્ટમ બનશે તો ચોક્કસ આ વિસ્તારો માટે પણ જણાવી આપીશું. ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ, કારણ કે ઉત્તર ગુજરાતમાં ખૂંખાર વરસાદીય સિસ્ટમ દસ્તક દે તેવું લાગી રહ્યું છે. અને અહીંયા મિત્રો તમે જોઈ પણ શકો કે ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના ભાગોમાં સાંજના સમયગાળા આસપાસ એક સારી લો પ્રેશરીય સિસ્ટમ બની રહી છે, જેને લઈને હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્માના વિસ્તારો, વડનગર, મહેસાણા, સિદ્ધપુર, પાટણ, ભાટસણના વિસ્તારો ઉપર મિત્રો જોઈ લઈએ તો પાલનપુરના વિસ્તારોથી લઈને ખેડબ્રહ્માના વિસ્તારો અને ત્યાંથી પણ ઉપર મિત્રો મોટા ભાગના વિસ્તારો ઉપર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેમાં સાલંબરના વિસ્તારોથી લઈને ડુંગરપુર, ખેડબ્રહ્મા, ઉદયપુર, આબુ અંબાજીના રોડ, આ દરેક વિસ્તારોથી લઈને અરવલ્લી અને બનાસકાંઠા, સાબરકાંઠાના છૂટા છવાયા વિસ્તારોની અંદર જોઈ શકો મિત્રો આ નાનકડી સિસ્ટમ જે છે તે ઉત્તર ગુજરાતના ભાગમાં બનેલી છે, જેથી આ સિસ્ટમના ભાગરૂપે જે છે તે ઉત્તરીય ગુજરાતના પંથકોની અંદર પણ જે છે તે છૂટાછવાયા હળવા જે છે તે મેઘતાંડવ થતા આપણને જોવા મળી શકે છે. તો આ દરેક માહિતી બાદ હવે આપણે સૌરાષ્ટ્ર તરફ આગળ વધવાનું છે, કારણ કે હાલ અત્યારે સૌરાષ્ટ્રમાં ખૂબ જ એક મોટી ભયંકર ખતરનાક વરસાદીય સિસ્ટમ જે છે તે મિત્રો બનીને આગળ આવી રહી છે, જેના વિશે વાત કરવી ખૂબ જરૂરી બનવાની છે. તો 15 તારીખે સૌરાષ્ટ્રના ભાગમાં જોઈ શકો હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેવાની છે, જેમાં કયા કયા ભાગોની અસર કરવાની છે આગાહી તેની વચ્ચે વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે ચોટીલા લાગુના વિસ્તારો છે ત્યાંથી આ બાજુ આવે તો થાનગઢ છે, બોટાદ જિલ્લાના લીંબડી, રાણપુર, બોટાદ, ગઢડા, ધંધુકા, રાજકોટ જિલ્લાના શાપર, વેરાવળ, ગોંડલ, સરધારના વિસ્તારો, વિછિયાના વિસ્તારો, નીચે આવીએ તો જસદણ, બાબરા, અમરેલી જિલ્લાનું બાબરા છે, બગસરા, કુકાવા વિસ્તાર છે, જુનાગઢ જિલ્લાનું જે જેતપુર, ઉપલેટાના વિસ્તારો છે. તો આ દરેક ભાગો આસપાસ જે છે તે મિત્રો ખાસ કરીને ભારેથી અતિભારે વરસાદીય ઘાતક વાદળો બની રહ્યા છે. બાકી મિત્રો જોઈ શકો કે સૌરાષ્ટ્રમાં અન્ય મિત્રો કે ભાવનગર જિલ્લા આસપાસ કે પોરબંદર કે દ્વારકા, જામનગર, જુનાગઢ કોઈ વિસ્તારોમાં મોટા વાદળો નથી, જેથી આજે એટલે કે 5 તારીખે અહીંયા કોઈ મોટા વરસાદની આગાહી રહેશે નહીં. જો કે મિત્રો 6 તારીખે જે છે તે ખાસ કરીને મોટાભાગના વિસ્તારોમાં ગુજરાતમાં વાદળીય એક્ટિવિટીઓ બની રહી છે. જો કે 6 તારીખ વિશે આવનારા વિડીયોની અંદર આપણે વાત વિસ્તારથી કરવાની છે. છતાં પણ આજે મિત્રો તમને જણાવી દઉં, 6 અને 7 તારીખની ઉપર ઉપરથી માહિતી આપી દઉં. તો અહીંયા મિત્રો જોઈ શકો 6 તારીખે જે છે તે કયા કયા જિલ્લામાં સૌરાષ્ટ્રમાં વરસાદ દેખાઈ રહ્યો છે. તો 6 તારીખના રોજ ગુજરાતના સૌરાષ્ટ્રમાં જોઈએ તો બોટાદ જિલ્લો, રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, જુનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લો, ભાવનગરના કેટલાક તાલુકાઓ, આ દરેક ભાગો અને નીચે ગીર સોમનાથમાં પણ ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો દક્ષિણ ગુજરાતના પટ્ટામાં પણ સુરત, નવસારી, વલસાડ, બારડોલી, આહવા, ડાંગ, ભરૂચ, ઉપર મિત્રો વડોદરા, બોડેલી, છોટાઉદેપુરમાં સારી કક્ષાના મેઘરાજાના રાઉન્ડ દેખાઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં પણ જોઈ શકો મોડી રાત્રે મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠામાં સારી કક્ષાના વરસાદો 6 તારીખે પણ દેખાઈ રહ્યા છે. 7 તારીખે પણ મિત્રો આ જ રીતની સિસ્ટમ બની રહી છે. 8 તારીખે પણ આ જ રીતની સિસ્ટમ છે. ટૂંકમાં આ 2-3 દિવસનો જે આ વરસાદનો રાઉન્ડ છે તે અરબી સમુદ્રના ભેજ અને આજે વાદળો બની રહ્યા છે તેને કારણે અત્યારે જોવા મળી રહ્યો છે. બાકી ચોમાસાની જે પ્રોપર સિસ્ટમ ગુજરાત ઉપર ત્રાટકવાની છે તેને લઈને 10 તારીખ માનવામાં આવી રહી છે. જુદા જુદા નિષ્ણાતો તરફથી અલગ અલગ ટાઈમો, તારીખો આપવામાં આવી રહી છે. અમારું માનવું છે મિત્રો, ગુજરાતમાં, દક્ષિણી ગુજરાતમાં 10 જૂનના રોજ ચોમાસું એન્ટ્રી લેશે 10થી 12 જૂનની અંદર અને 15થી 20 જૂન આસપાસ જે છે તે ઓલ ઓવર આ ગુજરાતનો જે આ સમગ્ર ભાગ છે દરેકે દરેક ભાગમાં 15થી લઈને 20 જૂન વચ્ચે ચોમાસું કવર થઈ જશે. એટલે કે 10થી 20 જૂન આ 10 દિવસની અંદર ગુજરાતના બધા જ વિસ્તારોમાં ચોમાસાના વરસાદો શરૂ થઈ જવાના છે. જો કે મિત્રો તેના વિશે ભવિષ્યમાં જે કંઈ પણ નવી અપડેટ અને માહિતી આવશે ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો કોશિશ કરીશું અમારા આ વિડીયો અને ચેનલના માધ્યમથી. તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને સાથે જોડાયેલા રહેજો, જેથી આ દરેકે દરેક માહિતીની અપડેટ તમને મળી જાય. સાથે જ આ તમારું ગામ કયું છે અને તમારા ગામનું નામ કોમેન્ટમાં લખી દેજો. હું તમને મળીશ આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.